તમે હંમેશા ભગવાનની પૂજા, આરતી કે કોઈ શુભ કાર્ય સમયે તાળીઓ પાડતા જોયા હશે. ઘણીવાર તમે પણ તાળી વગાડી હશે. તેનાથી સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને સારું કામ કરવામાં આત્મવિશ્વાસ વધે છે. તો તાળી પાડવાનું તમારા માટે લાભદાયક પણ હોય છે. મંદિરોમાં ભગવાનની આરતીના સમયે, ભજન અને કીર્તન સમયે તમે જોયું હશે કે લોકો તાળીએ વગાડે છે. પરંતુ આ તાળી પાડવા પાછળનું શું કારણ છે, કદાચ તમે નહીં જાણતા હોય. આજે અમે જણાવીશું કે આ તાળી પાડવાનું તમારા માટે કેટલું ફાયદાકારક છે. તાળી વગાડવી એક આસાન છે. જ્યારે તમે તાળી વગાડો છો તો શરીરમાં એક ઉર્જા ઉત્પન્ન થાય છે. તમારી સમગ્ર શરીરમાં એક ખેંચાણ ઉત્પન્ન થાય છે અને માંસપેશીઓ સક્રિય થઈ જાય છે. શુભ અવસરે તાળી વગાડવાથી જે અવાજ ઉત્પન્ન થાય છે તે વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તાળી વગાડવી એક્યુપ્રેશર પદ્ધતિમાં ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આવું એટલા માટે કે તાળી પાડવાથી આપણા શરીરના એક્યુપ્રેશર બિંદુઓ પર દબાણ પડે છે અને સંબંધિત અંગોના લોહીનો પ્રવાહ વધે છે. તેનાથી ઘણા પ્રકારની બીમારીઓ અને દુખાવાથી રાહત મળે છે. તાળી વગાડતા સમયે આપણા શરીરમાંથી પરસેવો નીકળે છે, જેથી શરીરના નકામા પદાર્થ બહાર નીકળી જાય છે. આથી આ પ્રાકૃતિક રીતે શરીરને ડિટોક્સિફાય કરે છે. આરતી સમયે તાળી વગાડવાનું શુભ માનવામાં આવે છે. હકીકતમાં હિન્દુ ધર્મની માન્યતા અનુસાર આરતી સાથે સંયોજિત રીતે તાળી વગાડવી ભગવાનનું ધ્યાન ધરવાની સાચી રીત છે. તાળીના અવાજથી મન ભ્રમિત થતું નથી અને ભગવાનની ભક્તિમાં લીન રહે છે.